ગુજરાતમાં darubandi ને લઈને ફરી એકવાર dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભાજપ અને પોલીસ પર આરોપ લગાવ્યા છે. સાથે જ ભરૂચમાં ચાલતા દારૂના અડ્ડાઓ પર પોલીસ હપ્તા વસૂલી કરતા હોવાના વિડીયો પણ તેમણે જાહેર કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં darubandi ના ધજાગરા ઉડાવતા અનેક કિસ્સાઓ છાસવારે સામે આવતા હોય છે અને darubandi ની અમલવારી મામલે વિપક્ષ દ્વારા ભૂતકાળમાં પણ સરકારની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા હતા. તેવામાં હવે dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ darubandi ને લઈને એક મોટું નિવેદન આપ્યું છે. ચૈતર વસાવાએ કહ્યું કે ભરૂચમાં ડી ક્વોલિટીનો ઇંગ્લિશ દારૂ વેચાઈ રહ્યો છે, સાથે જ કેમિકલવાળો દેશી દારૂ વેચાઈ રહ્યો છે. આ દારૂ વેચવા માટે પોલીસ જ મદદ કરી રહી છે અને પોલીસ જ દારૂ વેચવાનું કહી રહી છે. તેમણે કેટલાક વિડીયો પણ રજૂ કર્યા હતા, જેમાં પોલીસ દારૂના હપ્તા લેતા હોવાનો આરોપ છે તે ચૈતર વસાવા દ્વારા કરવામાં આવ્યો છે. પહેલા તો ચૈતર વસાવા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજે અમે અમારી અંકલેશ્વર ઇન્ડિયા ગઠબંધનની ઓફિસે હાજર છે ત્યારે ભરૂચ શહેરમાંથી યુવાનોએ આવીને અમને એવી ફરિયાદ કરી છે કે ભરૂચ શહેરમાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂ ડી ક્વોલિટીનું અને દેશી દારૂ ઇન્જેક્શનો નાખીને કેમિકલવાળું દેશી દારૂ ખુલ્લેઆમ વેચાય છે અને આ દારૂ વેચાવા માટે પોલીસ એમને મદદ કરે છે. પોલીસ જ એમને કહે છે કે તમારે દારૂ વેચવાનું અને પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે એના પાંત્રીસ જેટલા વિડીયો ફૂટેજ અમને આપી ગયા છે. એમાં એલસીબી, એસઓજી અને બી ડિવિઝનના તમામ પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તાઓ લેતાના આ વિડીયો ફૂટેજ અમારી પાસે આવ્યા છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, darubandi ના નામે કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે, ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાંકા ફોજદારી કરવામાં આવે છે, તો આ પોલીસની રહેમ નજર હેઠળ આટલી બધી હપ્તાખોરીથી આજે દારૂના ધંધા ભરૂચ જિલ્લામાં ચાલે છે. એના હપ્તા મને લાગે છે કે ઉચ્ચ સ્તરીય પોલીસ અધિકારીઓને તો જતા જ હશે, પણ ભાજપના કમલમ સુધી જતા હશે એવું મને લાગી રહ્યું છે. તો જ આટલા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂના ખુલ્લેઆમ ઠેકાઓ ચાલે. સરકાર અને પોલીસ તંત્રને અમે કહેવા માંગીએ છીએ, જો આ ઠેકાઓ અને પોલીસે જે પણ લોકો આમાં હપ્તાખોરીમાં જોડાયેલા છે એમના પર જો કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવશે, જો યોગ્ય કાર્યવાહી અધિકારીઓ પર કરવામાં નહીં આવશે, દિન સાત પછી અમે રોડ પર પણ ઉતરીશું, એ પોલીસ એ ઠેકાઓ પર જનતા રેડ પણ કરીશું અને આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન થશે. એટલે જ અમે કહીએ છીએ કે ગાંધીના ગુજરાતમાં આ દારૂ બંધી થવી જોઈએ અને જે પણ લોકો આ ઠેકા ચલાવે છે એમના પર, જે પણ લોકોએ હપ્તા લીધા છે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
ચૈતર વસાવાએ ભરૂચમાં વેચાઈ રહેલા દારૂ બાબતે કેટલાક પુરાવા પણ રજૂ કર્યા છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે પોલીસ દ્વારા હપ્તા લેવામાં આવી રહ્યા છે. તે સીસીટીવી ફૂટેજ પણ તમે જોઈ લો.
જોઈ પેલી ફાઇલ આપી એમ ફાઇલ કરીને લીધા એ.
આ અંગે ચૈતર વસાવાએ કહ્યું કે આ હપ્તા પોલીસના ઉચ્ચ અધિકારીઓને તો જતા જ હશે, પરંતુ ભાજપના કમલમ સુધી પણ જતા હશે, એટલા માટે જ આટલું મોટું ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે. જો દારૂના અડ્ડાઓ બંધ નહીં થાય અને અધિકારીઓ જે હપ્તા લઈ રહ્યા છે તેની સામે પણ કાર્યવાહી નહીં થાય તો અમે આગામી સમયમાં જનતા રેડ કરીશું, સાથે જ આંદોલન પણ કરીશું. આ જ પ્રકારના અહેવાલ અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.